ઘણા
900, 900.
એમ તો 925 રૂપિયા. 25, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 70, 75, 80, 95, 1000, 1001, 2, 3, 1003 રૂપિયા, 1003 રૂપિયા. ગોપાલ કોટન, ગોપાલ કોટન.
મારી દેના ભાઈ.
સાગરનો છે 11 ગાંગડી. અગિયાર હોય ઝડપી કેટલા મૂકો? 1025 રૂપિયા પગાર છે. 1025, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 65, 67, 70, 75, 80, 95, 1100, 1100 ને એક, બે, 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 1100 ને 1111 કરીને લખો. સોમનાથ 11, 11 સાગર.
1111.
11.
આ પાંચ 1100, પાંચ ગાડી 1100 રૂપિયા એક વાર. 1100, 1101, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 1117 રૂપિયા. સિદ્ધિ વિનાયક.
1117.
હવે અહીંયા સુધી આવતી છે આ 1001.
પાકા કરો સાહેબ, હાલો.
1001 રૂપિયા પાકે છે. 1001, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 40 રૂપિયા.
નાખો નાખો સાહેબ, રૂપિયા નાખો. એટલે મારા આપો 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 સાહેબ.
1040 દ્વારકાધીશ.
કેટલી આવી 1040માં?
950, 50, 51, 51, 951 રૂપિયા એક વાર, બે, 951, 952, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 51, 62, 2, 8, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80,
એક નાખો એક. બારા.
આપજો હો પાછું.
95, 90, 91, 92, 93, 95, 98, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14,
હા, રામભાઈ નંબર
15.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 45, 48, 48 રૂપિયા.
અરે લીધું જ નથી કે ચાલુ રાખો તું. આપો એને.
1048 દ્વારકાધીશ. 53, 54, 55, 56, 57, 58, 1458 રૂપિયા. બે ગાંગડી અંબુજા 1458.
1458.
હવે આ પાંચ આવે ભાઈ.
1100 1100.
1100 રૂપિયા પાકા છે.
હાસા છે, હાસા છે બાબાલાલ, હાસા છે.
1100, 1100 ને એક રૂપિયો. 1100, 2, 3, 4, 4, 4, 4, 1105, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા એક વાર, બે વાર, 11 10 ગણે.
નહીં, આપણે નહીં સાહેબ.
હવે આ પાંચ, આ ત્રણ ને બે પાંચ,
1100માં તમારે મને ગણવાનો જ નહીં દાદા.
73, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500,
હજી એક એમ કરો.
1500.
1500 રૂપિયા. વૃંદાવન.
1500.
ત્રણ આવે છે.
હવે આ ત્રણ.
આ 960 રૂપિયા પાકા છે, 960. 61, 62, 13, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 98, 9, 1000, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 1025 રૂપિયા. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 1035 રૂપિયા.
1035.
750, 750, 750, એક ગાડી. હવે આ ચાર, ચારમાં ચોથી ખુલ્લી. 950, હવે રાડે.
એક નાખો એક.
951, 952, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 980 રૂપિયા.
980. હવે 11 આવે સાહેબ.
એક પાંચ છે ભાઈ.
પાંચ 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 પાંચ.
આ પાંચ આવે. 1000 રૂપિયા પાકા છે, 1000. એ તમારે પાંચ હતી ગઈ, એ પાંચ હતી ને ચાર હતી, આ પાંચ આવે.
ચાર, હવે પાંચ આવે.
1000 પાકા કર્યા ભાઈ.
પાકા પાકા, હાલો.
1000 રૂપિયા, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1025 રૂપિયા. 1025 દ્વારકાધીશ. હવે ત્રણ છે અહીંયા, ત્રણ છે કે 11 છે?
ત્રણ ત્રણ.
ત્રણ છે. 950 રૂપિયા પાકા છે. 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 1010 રૂપિયા. 1010.
દ્વારકાધીશ લોકો.
દ્વારકાધીશ. પાંચ ના 1100, પાંચ ગાડી 1100 થયા.
તમે શેઠ કાલ તો લખી જતા હતા અમારું.
1100 રૂપિયા એક વાર.
આ તમને દઈ તોય તે મારી.
1100 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1100 ને 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 1122 રૂપિયા. લખો એમાં ગણે.
1122.
હા, આ એક ગાંહડી છે. 1451, 61, 62, 1462 રૂપિયા એક ગાંહડી. 14 63, 64, 65, 65, 60, 67, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા. જય શ્રી
1475.
જય શ્રી.
જયશ્રી.
75. આ ગાંહડી બે, આ બે છે બાબાલાલ.
હવે બે બે.
900 રૂપિયા.
પાકા પાકા.
900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 65, રૂપિયા. 905 ગોપાલ કાકા. 72, 80, 14 80, 83 રૂપિયા.
મને યાદ નહીં રહ્યું.
વાહ માલ વાહ.
ગોપાલ.
1483 રૂપિયા.
1483. 1483. પાલટી ન ખબર.
ઉભા રહી જાઓ બધું ભાઈ. કેમાં?
હા.
1483, 1483. Ambuja.
હવે આ ત્રણ 25 રૂપિયા પાકા છે. ત્રણ ગાડી છે. 1425, 26, 27, 28, 29, 30, 31, 1431 રૂપિયા. 14 31 વૃંદાવન.
1431.
હવે આ એક
હાલો ચિત્રભાઈ,
એક ના 925,
લખી નાખો.
925, 25 રૂપિયા. 926, 27, 28, 28, 928 રૂપિયા ખોડિયાર.
ના ના, બપોર પછી.
હું એમ નહીં ભાઈ, આજ કે ભગત નો અમારો વારો અહીંયા આવી ગયેલો છે, આગળ જોખાઈ જાય એટલે થોડું મારે થોડું કામ છે દવાખાનાનું.
આવી ગયો તો સોમાં ઉતાવળ હતી ને, જરૂર હોય કે નાખી દઈશ.
ના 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 ના, પૈસા ની કઈ જરૂર નથી.
હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ છ છ 1006 રૂપિયા. 1007 8 9 10 11 12 13 14 15 18 19 20 22 25 30 35 40 45 50 55 56 58 59 60 5 70 75 80 15 1100, 1100 રૂપિયા,
આપો આપો આપણામાં લખો.
1100,
1100 રૂપિયા ગોપાલ પટન. આ બે ગાંહડી છે. 950 પાકા પાકા.
પાકા કરો. હાલો.
51 52 53 54 50 56 58 59 60 5 70 75 80 15 હજાર હજાર 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 17 18 19 20, 1020 રૂપિયા દ્વારકાધીશ.
1020,
આ ગાડી કેટલી છે હવે ભાઈ? આ પાંચ છે. 1 2 3 4 ને અહીંયા સુધી પાંચ. 1120 રૂપિયા.
આપણને ન દેવું.
1120 રૂપિયા એક વાર, 20 રૂપિયા બે વાર, 1120 ગણે.
1120,
આ છ છે હવે. 1 2 3 4 5 ને 6.
75 બરોબર.
75 રૂપિયા, 81 રૂપિયા, 1481 અંબુજા
મારું મન ન કરે એટલે એમ કહો. હવે પછી તમે રાખો.
1481.
1481.
તારે કપાનું યાર્ડ ભરાઈ જાય ને તો
હવે કેટલી આવે ભાઈ? 7,
આ કેટલી ગાડી ભાઈ હવે?
હાલો બાબાલાલ.
અહીંયા સુધી હાથ ગાડી છે. હાથના 970, હાથના 970 કોઈના?
બોલો શેઠ.
એમ તો 50 રૂપિયા, 50 રૂપિયા પાકા છે. હાથ ગાડી છે. 51 52 53 74 75 56 17 18 59 60 5 60 68 70 71 72 73 74 74 રૂપિયા. 974. તમારે નથી.
974.
974 ગોપાલ પતન. હા,
5 આવે હવે.
પાંચ ગાડી 925,
900 પાકા કરો ને.
900 રૂપિયા. 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 56 58 59 60 5 60 68 70 970 રૂપિયા છે.
બે ને છૂટા કરજો, બે ને છૂટા કરજો.
71 72 73 74 75 975 રૂપિયા સોમનાથ.